ભાઈ પટેલ, મદદનીશ શિક્ષક, SRP વાવ પ્રાથમિક શાળા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. આપ આવો અને આપના પ્રતિભાવ ટૂંકમાં રજૂ કરશો.
નમસ્કાર. આજે આ શ્રેષ્ઠ શિક્ષકો સાથે વિચારગોષ્ઠીમાં ઉપસ્થિત મંચસ્થ માન્ય કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ, માન્ય રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા સાહેબ, મંચસ્થ મહાનુભાવો, મારી સાથે પધારેલ એવોર્ડી શિક્ષક મિત્રો, તેમની સાથે પધારેલ પરિવારગણ, ઇલેક્ટ્રિક મીડિયાના મિત્રો, પ્રિન્ટ મીડિયાના મિત્રો તેમજ નામી અનામી સર્વે. 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન, ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીનો જન્મદિવસ. એમની પૂર્વ સંધ્યાએ આ કાર્યક્રમમાં સૌ પ્રથમ તો આપણા પ્રેરણાસ્ત્રોત એવા એમને હું નતમસ્તક વંદન કરું છું. મારું નામ પન્નાબેન એસ પટેલ, SRP વાવ પ્રાથમિક શાળા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. મારું વતન મહીસાગર જિલ્લો, લુણાવાડા તાલુકો, પરંતુ મેં 1991થી સુરતને મારી કર્મભૂમિ બનાવી છે. મેં જ્યારે પ્રાથમિક શિક્ષક તરીકેની મારી જવાબદારી સ્વીકારી ત્યારે અંતરથી એકદમ આનંદિત થઈ ગઈ, કારણ કે મારો સ્વભાવ એક બાળપ્રેમી છે. બાળકો મારા હૃદયમાં વસેલા છે. હતી ફરજ મારી તે મેં નિભાવી, હતી ફરજ મારી તે મેં નિભાવી, કદર કરી મારી મને બિરદાવી. આભાર માનું છું રાજ્ય સરકારનો, દિલથી શીશ નમાવી અને સંકલ્પ છે મારો કે સતત કાર્ય કરતી રહીશ, સમય સાથે તાલ મિલાવી. હું મારા કાર્યક્ષેત્રની વાત કરું તો હું અત્યારે નાના નાના પહેલા બીજા ધોરણના બાળકોને શિક્ષણ આપી રહી છું. એમને ગમતી દરેક પ્રવૃત્તિઓ, બાળકોને શાળામાં આવવાનું મન થાય એવું વાતાવરણ સતત એમને પૂરું પાડતી રહી છું. કંઈકથી નવું જાણવાનું મળે, નવી પ્રવૃત્તિ મળે, રમત મળે તો અંતરથી એવું થઈ જાય ક્યારે હું કાલે શાળાએ જઈ અને મારા બાળકોને પીરસું. અને અત્યારે મારા બાળકો મારા ખોળામાં બેસી અને કંઈ પણ કહેવું હોય ને તો મુક્ત મને કહી શકે એવું વાતાવરણ મેં વર્ગમાં ઊભું કર્યું છે અને એનું પરિણામ પણ મને મળ્યું છે. કોરોના કાળ એટલે બધા માટે તો એક કપરો સમય હતો, પણ મારા માટે એક આશીર્વાદરૂપ થઈને આવ્યો. ત્યારે મને સતત ચિંતા થતી હતી કે મારા બાળકો અત્યારે શિક્ષણથી વંચિત છે. તો મેં મારા ઘરના પરિવારના મારા બાળકોએ કીધું કે મમ્મી, તો એક કામ કર, અત્યારે હોમ લર્નિંગના વિડીયો અડધો કલાકના કોઈ પેરેન્ટ્સ બતાવે નહીં. એટલે મેં વિચાર કર્યો યુટ્યુબ ચેનલ ચાલુ કર, એમાં 5 મિનિટના તારા બેઝિક વિડીયો તું મોકલી શકીશ. અને બાળકોને ખરેખર પેરેન્ટ્સે એ લિંક દ્વારા બેઝિક જ્ઞાન પણ આપ્યું અને ઘણો મને સહકાર આપ્યો. એનાથી બાળકોને પણ સારી એવી પ્રેરણા મળી.
મારો શાળા પરિવાર, મારા અધિકારીગણ બધાએ પણ આ વસ્તુમાં મને સતત ને સતત પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. ત્યારે આ તકે હું આ જગ્યાએ પહોંચી છું ને ત્યારે રાજ્ય સરકારનો આભાર તો હું માનું, એના માટે શબ્દો અત્યારે ટૂંકમાં કહેવાનું છે એટલે ઓછા પડે. ડિંડોર સાહેબ તો મારા વતની જ છે, હું એમના વતનની જ છું, એટલે સતત મારે અત્યારે મેં એક આ આગળ લખવામાં પ્રોત્સાહિત થઈ અને બાળગીત કાવ્ય સંગ્રહ પ્રકાશિત કર્યો, તે પણ આપણા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબના હસ્તે થનગનાટ, અને 1000 કોપી મેં મારા આખા સુરત જિલ્લામાં દરેક શાળામાં એક એક કોપી મેં પૂરી પાડી છે અને અત્યારે શિક્ષકો તેનો લાભ લઈ રહ્યા છે. દરેક ગીતની નીચે મેં QR code કર્યા છે, એટલે બાળકોને, શિક્ષકોને રાહ પણ મળી શકે. સામાજિક ક્ષેત્રે જોવા જઈએ તો દરેક સમાજમાં, હું મારા સમાજ સુરત યુનિટમાં મહિલા પ્રમુખ છું, એટલે મહિલા ઉત્કર્ષ માટે, બાળ કેળવણી માટે, વ્યસન મુક્તિ માટે કે કોઈ સ્પર્ધા હોય તો મને નિર્ણાયક તરીકે પણ બોલાવવામાં આવે છે અને હું સતત તે ન્યાય આપવા માટે કામ કરતી રહી છું. સાહિત્ય ક્ષેત્ર પણ કોઈ બી જગ્યાએ કંઈક લખાણ લખવું હોય, કોઈને કંઈ માર્ગદર્શન જોઈતું હોય તો પણ હું ગમે ત્યારે તૈયાર રહું છું. કોઈ જગ્યાએ નિર્ણાયક તરીકે, કોઈ બાળ કવિ સંમેલન હોય, કોઈ સ્પર્ધા હોય તો પણ મેં નિર્ણાયક તરીકે કામ કર્યું છે. આ રીતે દરેક ક્ષેત્રમાં કહે છે ને કે મેં જ્યારે જવાબદારી સ્વીકારી ને ત્યારે તત્વ ચિંતક રૂસેલનો સંદેશ મેં ભણી લીધો હતો. જો શિક્ષક દોડશે દોડશે તો બાળક ચાલશે, શિક્ષક ચાલશે તો બાળક ઊભો રહેશે, અને શિક્ષક ઊભો રહેશે તો બાળક બેસી જશે, અને શિક્ષક બેસી જશે તો બાળક સૂઈ જશે, અને શિક્ષક સૂઈ જશે તો બાળક મૂંઝાઈ જશે. એટલે એ રીતે મેં આજ સુધી સતત બાળકો માટે કંઈક ને કંઈક નવું એમને પૂરું પાડવા માટે પ્રયત્ન કરતી રહી છું. મેં મારા શાળામાં કોઈ પણ કાર્યક્રમ હોય તો મારી રીતે જેટલી મદદ થાય એટલી હું સતત દરેક કાર્યમાં ભાગીદાર પણ થઈ છું. મેં મારી શાળા એક અનાથ બાળકને દત્તક લીધું છે. આજીવન એને શિક્ષણમાંથી મારી બધી જ રીતે મદદ કરવા માટે મેં દત્તક લીધું છે. દરેક જગ્યાએ કંઈક ને કંઈક રીતે સમાજને પણ પ્રેરણા મળે. અત્યારે ઘણા શિક્ષકો મારા બાળગીતનો લાઈવ એ લોકો ઉપયોગ કરે, વિડીયો પણ મોકલાવે છે કે બેન તમે આટલા સરસ બાળગીત લખ્યા છે, અમને ખરેખર ખૂબ જ પ્રેરણા મળે છે. બાળગીત એવું વસ્તુ છે ને કે બાળકો એકદમ નાચતા નાચતા દિવસે અત્યારે કે ટીચર કાલે કયું નવું બાળગીત ગવડાવવાનું, વેશભૂષા હોય કે કંઈ પણ હોય એમાં સતત ને સતત નવું કંઈક ઉમેરતી રહી છું. અત્યારે બધાને ચાન્સ આપવાનો છે તો હું મારી વાણીને વિરામ આપું છું. છેલ્લે કહીશ કે ગર્વ છે મને, ગર્વ છે મને, હું એક શિક્ષક છું, સંસ્કૃતિની રક્ષક છું. નાના નાજુક બાળુડાની હું માળી છું, નાના નાજુક ફૂલડા સમાન બાળુડાની હું માળી છું, હું એમની રખેવાળી છું.
છેલ્લે ભગવાનને પ્રાર્થના કરું છું કે હે પ્રભુ, શક્તિ દેજે તું મને એવી, હે પ્રભુ, શક્તિ દેજે તું મને એવી, કરતી રહું અવિરત સેવા કાર્ય. એના માટે તારી આપેલ દરેક પરિસ્થિતિ હશે મને આવકાર્ય. અસ્તુ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા.
શિક્ષણ ક્ષેત્રે પોતાની સક્રિય ભૂમિકા અદા કરનાર.